કાજુ બદામ નાખી અને કાજુ કડિયા ને એવું બધું નાખીને બનાવે.
ભલા ભાઈ હા બધું બધું.
કાજુ બદામ નાખીને એમ.
હા હા
અત્યારે આમાં શું બને? ભજીયા.
ગરમા ગરમ. રામ રામ, જય માતાજી. શ્રાવણમાં કે શીખો. હું ન હોય તો પછી તમારે કોક આવ્યું હોય તો બનાવવા.
જય માતાજી, કેમ છો બધા મજામાં?
કેટલા કેટલા
તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં જ છીએ.
20 પ્લેટ.
તો અત્યારે જો આજે સંક્રાંત છે એટલે આપણે વાંકાનેર આવી ગયા છે અને મામાની રેકડીએ, કેમ કે ઊંધિયું શાક ને બધું ફરસાણ, મેલડી ફરસાણનું દુકાને આપણે આવ્યા છે.
હા હાલો પ્લેટ કેટલી કરે? ત્રી ત્રી ના કરવા, 20 20 ના
એટલે બારૈયા, હા રવજીભાઈ એટલે મારા મામા થાય, એટલે આપણે અહીંયા જ વિડીયો બનાવવાનું ચાલુ કર્યું.
કે 20 20 ના કરવા હે? 20 20 ના કરી દે.
અને ધન કાકાને બધા જો અહીંયા આવ્યા છે વણેલા ગાંઠિયા લેવા, ઊંધિયું શાક લેવા આવ્યા છે.
કેટલી કરે? હાલો હા
હોટલમાં પણ જવાનું હોય. તો હાલો આપણે રવજી મામા જ કહેશે કેવી રીતના શાક બનાવે, શું શું વસ્તુ વેચે છે.
હાલી બને.
જય માતાજી મામા,
હા જય માતાજી.
શું ઊંધિયું બનાવ્યું?
ઊંધિયું બનાવી પ્યોર કાજુ બદામ નું.
હા,
હા બધું બધું.
કાજુ બદામ નાખીને એમ.
હા શાક. હા ફૂલ.
અત્યારે આમાં શું બને? ભજીયા એમને.
હા ભજીયા બને છે.
વાહ, ફરસાણનું નામ કહી દો આપણી દુકાન, આપણી દુકાન એમને ફરસાણ, ખમણ ને બધું છોકરા બારૈયા, રવજીભાઈ ચોથાભાઈ બારૈયા
હા હે મેલડી ફરસાણ, મેલડી ફરસાણ બારૈયા, રવજીભાઈ બારૈયા. મીઠાઈ મળશે બધી, હોલ લગ્ન પ્રસંગમાં મીઠાઈ મળશે. અને હા રસોડાનું મળે, કેટસ વાળા મળશે.
એમને એમને.
બરોબર.
હા, ખમણ ઢોકળા.
હા ખમણ ઢોકળા, રાઈ ઢોકળા, કોઈ બી આઈટમ લાઈમાં મળશે.
વાહ, તો કોમેન્ટ કરજો, આપણા મામા છે ખોડિયાર ફરસાણ ને મેલડી ફરસાણ.
બરોબર. રવજીભાઈ બારૈયા, ખોડિયાલ ફરસાણ, ખોડિયાલ ફરસાણ. હા
આમાં ઊંધિયું શાક હે?
આમાં ઊંધિયું, ઊંધિયું દેખાડો. હા દેખાડો ઊંધિયું. હા
વાહ, કાજુ બદામ નાખી.
હા હા
મારા મામાનો જ ઉતારો જો, કાજુ બદામ ને એવું નાખીને બધું શાક બનાવ્યું.
શાક. હા દેખા, ખોલ નાખ બહેણું આખું આમાં.
જો ઊંધિયું શાક. હા, જો રેડી.
હાલો ઉતારો. હા હાલો હા એમ.
જો શું શું નાખવું પડે મામા
હાલો કાજુ બધું બધું મિક્સમાં.
મિક્સમાં ઊંધિયું?
હા ઊંધિયું. હા કાજુ બદામ બધું, ડ્રાય ફ્રૂટ બધું.
કાજુ બદામ બટેકાની એમને.
હા પ્યોર આપણે.
વાહ
હા અને 160 રૂપિયાનું કિલો અને પ્યોર ઊંધિયું એમ.
વાહ વાહ, પ્યોર ઊંધિયું. જો આ ભાઈ પણ પપ્પુભાઈ આવી ગયા
હા લચકાવાળો માલ જો.
લચકાવાળો.
હા આમ જોવો જો આમાં આ લચકાવાળો માલ.
હા,
બરોબર. હા એમ.
Ready ready.
આ જલેબી, ખમણ, કોઈ વસ્તુ લાવી તમને મળશે લગ્ન પ્રસંગમાં બધે.
જલેબી, ખમણ. હા, તમે એડ્રેસ આપી દીધું એટલે જો ક્યાં છે રેકડી તમારી એડ્રેસ?
હા અરે હા મામલેદાર ઓફિસ, વાંઢા લીમડો, મામલેદાર ઓફિસ, જૂની જૂની મામલેદાર ઓફિસ, જૂની વાંઢા લીમડાભાઈ.
હા, વાહ, વાહ લીમડા.
હા એ હાલીએ લઈ લ્યો પૈસા.
હાલો.
હાલો, જય માતાજી.
હા, જય માતા, જય માતાજી. બોલ. હાલો.
જો આપણા મામાની દુકાન છે, તમે કોમેન્ટ કરજો, તમારે ગમે એ વસ્તુ લેવી લગ્ન પ્રસંગમાં મીઠાઈ, ભજીયા, વણેલા ગાંઠિયા ને એવું બધું.
હા, આની બીજો. હા, હાલો હાલો. આ ભજીયા લાય ગરમા ગરમ ઉતરે.
જો
હા, હાલો, રેડી, લઈ લે આ બાજુ.
હા,
હા, બસ. હાલો, ગરમા ગરમ.
અહીંયા જલેબી, હા, ખમણ,
હાલો, રેડી. આમાં હા, ખમણ, ભજીયા, વળેલા. કાં રાખલા? એ રાકા લઈ જઈએ પછી
ડુંગળી ને હોતક અને આ વણેલા ગાંઠિયા.
કે ભરવાનું. હા, હાલે રાખલા, અહીંયા આવતો.
જો અત્યારે આપણે મામાની દુકાનેથી તો આવી ગયા, પણ અહીંયા લેવાના બલૂન લેવાનું છે અને મોરલા લેવાના છે ઉડાડવા માટે. જો આજે સંક્રાંત છે ને એટલે જો જોઈ જો જો અહીંયા ઢીંગલા ને એવું બધું છે, તો આપણે લેતા જાય. ઉત્તરાયણ છે એટલે આજ તો બહુ ગેસ ઉપર જો ઉડી જાય. જો સાયો હો ભાઈ, તડકો આવે તો સાયો થઈ જાય. જો અહીંયા હવા ભરીને બનાવવાનું ચાલુ છે છોટા ભીમ ને પ્લેન તમે જોઈ શકો, પ્લેન ને એવું બધું. જો જો આવું બધું છે. તો અત્યારે વાંકાનેર આપણે આવ્યા છે ને લઈ જવાનું છે વસ્તુ આસુબેન હાટું ધ્રુવીબેન માટે. જો અહીંયા માછલી ને એવું બધું, ઘોડા ને એવું બધું, બલૂન, મોરલા, મોરલા હોતા. જો અહીંયા ઢીંગલા નો આમ જોવો તમે એકવાર. જો છોટા ભીમ ઉડીને જાય. લ્યો જો મોરલા નો શું ભાવ કાકા? અમને કે યુટ્યુબર ને કે કાકા, મને એક ને કે મારે લઈ જાવ મોરલો. બે લઈ જાવ હોય.
શું કીધું? ઢીંગલાના આખા હો આખા 70 માં મોરલો.
જય માતાજી. હાલો બધા ખીહર કરવા, ગોટા ખાવા.
નો ખીચડો ખાવા.
ખીહેર નો ખીચડો ગામડાનો ખાંડેલો ખાવો હોય તો આવજો, મીઠેરો લાગશે.
હા, ચંદ્રિકાબેન ને જય માતાજી કહી દો. ઈ પણ
ચંદ્રિકાબેન જય માતાજી. ખીહેર નો ખીચડો ખાવા આવજો ને મીઠો લાગે તો ફરી વાર માગજો.
વાગજો તો મદદમાં લાગે
અને ઉપર રેડશું તાજા તલના તેલ.
એમ.
હવ
તમે બબુ ભાભી શું હવે મદદમાં લાગી?
આ જો ચુંદાન ભજીયા બનાવી હી અને હવે ઠેરડા વારી દઈ, બસ મારે હાહુ મંડે તરવા.
અને દેરાણી જેઠાણી તેલ વધારે આવી ગયું એટલે જો કડાઈ કડાઈ ગેટ ઉતારી લીધી.
અમારે તો આ ચૂલાની બનાવટી હોય એટલે આમાં અમારે કઈ ગેસ ભરે નહીં, એટલે હા બર્તન ભરે, બર્તન નો ક્યાં અહીંયા રૂપિયા ભરવા.
ગેસ નો ભરે, બર્તન ભરે. હા હા, પાણી ક્યાં? હા,
જો કહી દે ને સોડિયું ની કહી દે ને બોલ નાખ
થોડી જો આવી. હાલો, પાણી ડોલ ભરવા આવ્યા હતા.
આવ્યું ખી.
મેં કીધું ડોલ ભરતા જાય, થોડોક વિડીયો બનાવતા.
હા બાપુ
એનો ખીચડો દેખાડ દે ને અંદર ખાંડીને મૂક્યો હોય
અંદર હજે તો દબીને મૂક્યો પલરવા.
તો હાઈ જે બનાવી ત્યારે થોડો બનાવી.
હવે શેડવી ત્યારે આવજે.
તો વેલા આવજો પાછ.
વેલા હું હવે તાને જ છે હવે. હવે હવાર ઠેઠ કામે જાવ.
હવે શેડવા ટાણે એ સોડ્યું આ સાખો ખરા
હા,
એ ચાખો જ ખરી એલી.
તમાર ડોહા. હાલો
વિડીયો બનાવે
એમ નહીં, આ સાખો ખરી તને તને આ.
ભજીયા બનાવવાનું હાલે હે ને?
હા જો આ જૂની ખીહેર ના કર્યો હું તાવડો સાલું. આ બોન આવી છે, લાય થોડાક ગોટા બનાવી નાખો.
ભજીયા હા, ગોટા, ગામડાના ગોટા
ગોટા
મેથીના,
કહેવાય.
મેથીના આ ગોટા જોઈ લ્યો,
એ હું મીઠું મીઠું નાખીને ચણા લોટ વઘારવાનો.
મીઠું છે.
જો મેથીના ભજીયા, પતરીના, ડુંગળીના વતક બનાવવાના.
ડુંગળીના હે, પતરીના હે.
બનાવવાના હો ડુંગળીના.
એટલે ચૂંદો
હા એ શું દો
એમાં શું શું નાખ્યું?
એમાં તીખા સિંગદાણા ને ચવાણું ને એવું બધું નાખ્યું, ધાણા જીરું મરચું બધો મસાલો નાખ્યો, કોથમીર
કોથમીર, પછી મરચાં,
મરચાની કટકી નાખ દે,
પછી ચૂંદાના ભજીયા અને સિંગદાણા, વટાણા, એ બધું નાખીને ચૂંદો બનાવી.
સિંગદાણા વટાણા. હા
પાટલામાં કાપી નાખો તો આમ કોથમીર વાળે પાટલો રાખો.
એવું ન કરે બાઈ,
શું કોથમરી?
હા,
કોથમરી પણ મને હે ને આ પાટલા કાપતા ઓછી ફાવે, મને આ આવી રીતે ફાવે.
બધું કરો.
બધું ન કરું.
અને એનો ખીચડો ખાંડી વાયરો આપણે થોડાક લેટ થઈ ગયા નહીં બાપુ?
હા
પોર તો ઉતાર.
તમે થઈ ગયા લેટ.
હા,
ખાંડી વાયરો હાથ ધાન નો ખીચડો.
એમ ને ખાંડેલો છે ને એ તો આપણે બધા શું શું વસ્તુ નાખી તો કહી દો.
હા
હવે વિડીયો તો આપણે ઉતારીએ કે નહીં
એમાં નાખ્યા જો મગ નાખ્યા,
દેખાડીને પછી કેવાય, દેખાડી.
તો દેખાડી દઈશ.
મગ નાખ્યા, મઠ નાખ્યા, વાલ નાખ્યા, તુવેર દાળ નાખી, મગ નાખ્યા, કથી, ચોખા, એમ કરીને જાર હાથ ધાન ભેરા કર્યા.
આ ધાનનો ખીચડો બનાવ્યો.
હા, મીડિયમ રબડું હોય.
આ કઈ આ રહ્યા ને એ કઈ જાંબુ બનાવ્યા છે, જુઓ.
મોટા મોટા
આવડા મોટા જાંબુ.
ગુલાબ જાંબુ કહેવાય ને.
ના, ઓલા ઠંડા નતા આવતા કઈ
શું
આ એ ગુલાબ જાંબુ જ કહેવાય ને.
જાંબુ?
લીલા કલર ના લાંબુ છે જેવા આવે.
એ કઈ જાંબુ છે કયા? હાલો ખાવા હોય તો.
એ તો પણ તેલ વધારે આવી ગયું એવું થયું.
બરી ગયા હે.
બરી ગયું. મોટા ભાઈ ક્યાં?
મોટા ભાઈ ગયા હે એના છોકરાને
મોટા ભાઈ ની તારે વાત ન કર.
પતંગ લેવા ગયા હે બા, લૂંટવા પતંગ લેવા ગયા હે.
પતંગો લેવા ગયા છે હવે.
એમ
અમાર પોલું ને થોડી થાય નહીં અને જાજે ધરાય નહીં એવું થાય.
એને અમારા
એમ
ભૂપત ને તો ઉડાડવી ન હોય ને એટલી લપુ કરતો હોય.
ભરતભાઈ
ભરતભાઈ ગયા ફરવા.
ફરવા.
કરવા મને કેતા, પણ હું મોડો આવ્યો.
જવાય નહીં, જવાય નહીં, આ
હે જવા કેતા વિડીયો ઉતારવા, બહુ મોડું થઈ ગયું.
વય જવાય કાકા
તે તૈયાર તો હતા, બેહી નો જવાય.
પણ તો ખીરનો ખીચડાનો મારે વિડીયો ન ઉતરે
તો એ કાલ ઉતાર લેવું.
કાંઈ ઉતાર લે.
એમ
અમને ફોન કરીને કહી દેવાય કે એક ફોનમાં ઉતારી લઈ, પછી એમાં તર્ક કાઢ નખાય.
ખાંડવાનો વિડીયો હે હો મારા આગળ.
હે ને? તો આડો ઉતાર્યો હે બબુ.
હવે ઈ પુડલી ઉતારતી હતી, હું
મેં નથી ઉતાર્યું.
ઉતાર્યો એ તમને કીધું છે તમારે ચેનલ બનાવવાના, અત્યારે 100 સબસ્ક્રાઈબર થઈ
ખાંડતી હતી.
હું આજ
ગયો.
મારી ચેનલ તું ચાલુ કર દે મને.
કેતી મેં મારે બનાવ, પણ હું કાંઈ નવરી થઈ.
હું
મારે હાહુ ની તૈયાર કરતા શેકતા હતા ને, મેં કીધું હમણાં હું ઉતારું, તમારે હાહુ ઢોરા લઈને વહી ગયા, પછી મેં ન ઉતાર્યું
હું ક્યાં ના પણ અત્યારે 100 સબસ્ક્રાઈબર તમારે થઈ ગયો.
ખાંડવા ગઈ ને ત્યારે મેં કીધું તું, મેં કીધું
ત્યારે, પણ પછી આ ઉતાર્યું નહીં, મેં ન ઉતાર્યું.
ઉતારવું જ જોઈએ ને હવે બોર આપણે ઉતારવાનું.
મેં ઉતાર લીધું હે મારા ફોનમાં,
હું કહું તો ઉતાર્યું હે ને તો તમારા ફોનમાં જ મેકી દઈશું આજે
એમાં શેનું શેની બનાવી?
મારું મૂકી દે આજ.
કે કેની બનાવી
હે,
કે ચેનલ શીની બનાવી.
રોજ રોજ મારે માથાકૂટ તો કરીને કોણ ઉતાર?
મારી ચેનલ નું નામ જય શ્રી રામ.
હા, તમારું તમારી ચેનલ નું નામ
બસ, મારા ચેનલ નું નામ જય શ્રી રામ.
આને શું કર્યું?
જય શ્રી રામ.
આપણી ચેનલ જય શ્રી રામ.
હા, તમારી ચેનલ
મારા ચેનલ નું નામ હું વિચારું છું.
હવે એક જ ચેનલ રાખવાની છે, પછી બીજી બનાવજો. આવું ને પેલા એક બે ચેનલ રાખો.
મારી એક ચેનલમાં બે ના વિડીયો મૂકી દે.
હા હા હાલે,
અને હવ મિત્રો અમને સપોર્ટ કરજો, અમે દુબરા માણસ છે, હા ગઈઢા માણસ છે, લંગડા ફંગડા
સપોર્ટ કરજો. હા
છોકરા રોટલા બોટલા દે નહીં, એનું ગુજરાન ચાલે ને એટલો એને ફેમસ કરી દેજો.
એવું ન બોલતા હોય.
હવ ફેમસ દઈ ગયો અને હવ સપોર્ટ કરતા રહેજો.
હા, અશ્વિનભાઈ ભણે જો મારે.
તમે હે ને આગળ આગળ વિડીયો જોતા રહેજો અને મારા માજી નવા નવા બ્લોગ બનાવ્યા રાખશે.